નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના ઉચાપત કેસમાં તત્કાલીન પોસ્ટ માસ્તરને બે વર્ષની સખત કેદની સજા અને રૂપિયા દસ હજારના દંડની સાથે સુત્રાપાડા કોર્ટે સજા ફટકારી છે. લુડવા ગામની પોસ્ટ ઓફિસના તત્કાલીન પોસ્ટ માસ્તર જયંતિભાઈ ચંદેલાએ ઉચાપત કરી હતી. સભાસદોના નાણાં પોસ્ટમાં જમા ન કરી ચાઉ કરી ગયેલ. વર્ષ બે હજારથી બે હજાર અગિયાર દરમિયાન ઉચાપત આચરી હતી. સુત્રાપાડા પોલીસમાં આ અંગે ગુનો નોંધાયેલ હતો. સુત્રાપાડાના ફર્સ્ટ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટે કસૂરવાર ઠેરવી સજા ફરમાવી હતી. કોર્ટે બે વર્ષની સખત કેદની સજા અને રૂપિયા દસ હજારનો દંડ ફટકાર્યો હતો. Mahesh Today, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.